ને ભજન ને ધૂન ને પ્રતિષ્ઠા ને મંદિર ને હરિહર ને આમ પાંચે પાંચ પાંચ ગામ ભેગા જમતા હોય આપણને એમ કે આટલું બધું આ ધર્મ ના ભક્તિ વધી છે તો બગાડ કેમ નથી વિચારવા જેવું છે મિત્રો મારી વાત છે ને અમુક નોંધ કરવા જેવી છે એ જો કે હું તમે ક્યાં સુધારી શકશું કે આ બગાડ મટાડી દેસુ એવી મારી કોઈ વાત નથી પણ હું એમ કહું છું કે લાખો રૂપિયા કરોડો રૂપિયા ના દાન આપે છે માણસો આટલા બધા ભેગા રહીને કાર્ય કરે છે હું એમ કઉ છું કે આ દુનિયામાં બગાડ કેમ નથી અટકતો વિચારવા જેવું તો છે કોઈ ખોટા રૂપિયા આપે છે એવી મારી વાત નથી ખોટું છે એ કઈ મારી વાત નથી પણ કઈક માલપા બાપુ કઈક તકલીફ તો છે આ ખોટું નથી નથી પાપ કારણ શું છે કથા એવું તમે બેરાડો અને આ કથા જો આપણા ઘર સુધી પોગે ને આપણા ઘરમાં જો કથા ન આવે તો આ કથા નો મતલબ શું આ રામ કથા છે એમાં આખી રામાયણ વાત આવી છે અમુક બાકી છે એ આવશે બાકી છે રામાયણ શું કે છે કેવા ભાઈ હોય કેવા દીકરા હોય કેવી મા હોય કેવી પત્ની હોય કેવી દીકરી હોય આ જોવું હોય તો રામાયણ માં પછી રામાયણ સાંભળ્યા પછી આઠ આઠ જો આપણે ધામા નાખ્યા હોય અને એક શબ્દ નો ઉતરે આપણા ઘરે જો હાવુ વહુ નો વિખવાદ ન મટે ભાઈ ભાઈ નો વિખવાદ ન મટે દેરાણી જેઠાણી નો વિખવાદ ન મટે તો બાપુ આ માંડવાનો કોઈ મતલબ નથી રાખ્યો કથા તો બાપુ એને કહેવાય બાકી તો નગર આ બાપુ વખતા વાંચતા હોય તો ભલે મારા જેવો વાંચતો હોય તો ભલે કથા તો એની ઈજ છે ને અયોધ્યા નગરી ને દશરથ રાજા ને ચાર દીકરા ને વનમાં ગયા સીતાજી ને રાવણ લઈ ગયો વાત તો આની યાદ છે શું આપણે આપણે કામ હોય પણ આ બધું તાજું રાખવા માટે કે તમારા મારા વિખવાદ બાપુ મટી જાય ને એના માટે માટે જ આ દવાયું છે બાપુ કથાયું છે ને એ તમારા મારા વિખવાદ મટાડવાની વાત છે એક રામ અને ભરતનો પ્રસંગ આવે અને એ વક્તા વાત કરે એ અને ભરતને જોઈ અને रामचंद्र પરમાત્માની આંખોમાં જોધારા હૂડાની ધારું થઈ જાય ને એ પ્રસંગ સાબડા પછી ગાય ઘરે ગયા પછી ભાઈ ભાઈનો વિરોધ હોય નાનો ભાઈ જો મોટા ભાઈને બથ ન ભરે તો પંથાનો કોઈ મતલબ નથી રામ કહેવાનો મારો અર્થ ઈ છે બાકી તો જો આમ આપણા ઘરે નો કથા પોગે તો આ ફાયદો કોને આ મંડપ વાળા ને સાઉન્ડ વાળા ને વક્તા ને કલાકાર ને સાજિંદા ને તમારે હું તમારા ઘરે જો કથા પહોંચે તો જ બાપુ સમજો કે આ ફાયદો છે નગર ફાયદો અમારા જેવા ખીસા ભરી ભાઈ વ્યા જાય તમારે કાંઈ નથી મળો મારા જેવું ચોખ્ખું તમને કોઈ નહીં ગઈ આ એમ બધા આવી ને કોઈ મફત નથી આવતા અમે જ્યાં નાખી જાય તમારી તમારે મફત ગાણા ગાવા આવ્યું અમે તો અમારા દયાનંદભાઈ મિત્ર છે એટલે એને ન કહેવાય

ખટરાન ડ્રાઈવર કોઈ પાણી પાય અઢારમી ઓગણીમી કોમ કહેવાય આખું દુનિયા રખડી આવ્યો છું કઈ છે નહીં આપણી જે કચ્છ કાઠિયાવડ ને સૌરાષ્ટ્ર ધરતી છે ને કાયા જેની કુબડી પડસંદ જેના પ્રાણ સંત સુરા નિપજાવતી હોરઠ રતન ની કાન છે આપણા મહાપુરુષો છે ને એક દસ કિલોમીટર હાલો માપું એક વાવટો ફરક તો હરિહર હરિહર ની આકલું પડે એ તમને મને ભજન ની ખબર છે એક આપણે આંગણે અભિયાગત આવે કોઈ મૂંગો માણા ભૂખો માણા આવે અને એક બટકુ રોટલો ન દે કે તો બાપો અમારા ગુરુ મહારાજ તો એમ કહેતા કે હા સાધુ મળે ને ભગવી કપની પહેરીને સાધુ કો ખામો વળે તમે જો સીતારામ ન બોલીએ કો તો મરી જાજો મરી કે દુનિયામાં તમને જીવવાનો કોઈ હક જ નથી સાધુ ખામો મળે અને મોટામાંથી જો સીતારામ ના બોલીએ કો તો મરી જવાય આ દુનિયામાં તમને જીવવાનો કોઈ અધિકાર નથી શો બાપુ મહાપુરુષો ના નોંધ કરવી આપણે અમારા મોટા બાપુ એવું કેતા કે તમારા ઘરે મહેમાન જે ઓછા થાય માગણ ઓછા થાય ને તેથી સમજી લેજો તમારો દી મોડો ઉગવાનો હોય તો જ માગણ તમારા ઘરે ઓછા થાય મહેમાન ઓછા થાય મહેમાનમાં માં કોઈ રાકા વેડા ન કરતા અને બાપુ હું કોઈ અભિમાન પાવર નથી કરતો હું ઘરે હોય ને તમારી મહેમાન ગતિ કરું એ કઈ બહુ મોટી વાત ન કહેવાય પણ હું ઘરે ન હોય તેથી આપણા મહેમાન થાય જો બાપુ તમને ખબર પડે કે મારા ઘરે કેવા દીકરા છે ને દીકરાની વહુ છે બપુય તો વાપવું પડે એમ નામ નો ઉગે કેવાનો મારે કોઈને વેરાગ નથી લગાડવો હું આ શીખો છું ને હું તો મારી વાત કોકના હ્રદય સુધી પહોંચાડવા હાટુ બાકી કોઈને વેરાગ નથી લગાડવો મારે આમાં તો તમે કદાચ તમારા લખાણ હોય ને બંધ થઈ જાય ને પાંચ રૂપિયા બચત મારે ત્યાં દેવા આવવાના છોડ હું તો એક જ વાત કરું મા બાપની સેવા કરો બસ બીજું કાંઈ કરવાની જરૂર નથી વ્યસન હોય તો ઓછા જોકે તમારે સ્વામિનારાયણ સંપ્રદાયમાં વ્યસન તો શાંતિ હોય સ્વામન સંપ્રદાય હોય ને ઈવડે લગભગ તો દુખી જ ન હોય અમારી આગળ જે સ્વામન સંપ્રદાયમાં છે ને ઈવડે બધા તમારે જો સુખી જ હોય હું તો એમ કહું સ્વામન સંપ્રદાયમાં તમારે ભળવું હોય તો ભળો ન ભળો તો કાઈ ન પણ એના નિયમો છે ને એ પાળો ને એટલે જિંદગીમાં તમારે કાઈ કરવું કારણ કે એના નિયમો એવા છે તમે સુખી જ થાવ એમાં વ્યસન ન હોવા જોઈએ વહેલું જાગવું જોઈએ માં બાપને પગે લાગવું જોઈએ આવા બધા અમુક અમુક નિયમો છે ને એ વગર પૈસાની દવા સુખી થવાની

કે મારે ખાવું છે બબુ ભટકું રોટલો દેજો મારો નાથ તમારી નોંધ કરશે આંગણે બંધાવો પરબડી પંખી પાણી પી જાય એમાં કોકદી આવશે હંસલો તેથી પરબડી પવિત્ર થાય એક દી કોક દીક આવી જાય આવી જાય ને આવી જાય મારા નાથ એટલા માટે અત્યારે હમણાં ભાઈ આપણે ભાઈએ ભજન ગાયું ને હમણાં હું જે દિલ કી બીમારી અમે એક જગ્યાએ ભજનમાં ગયા હતા ને એક ભાઈ ગાતા હતા હું આમ પડકે બેઠો તો એક ભાઈ ચિઠ્ઠી લખીને આવ્યા આવડું આજ લખીને આવ્યા મુજે દિલ કી બીમારી એ કે ગાઓ એટલે મને આપી ને ચિઠ્ઠી મને કે ઓલા કલાકાર ને આપી દો મેં આમ હાથમાં લીધી આમ વાંચી મુજે દિલ કી બીમારી એટલે મેં કીધું ત્યાં ચિઠ્ઠી આપી બીજા કોઈ આપી હે એ કે મેં આપી એટલે મેં કીધું અંદર માથા કુટ હોય ને તો તારા બાપા ને કે બહાર માથા કુટ હોય તો દવાખાને જાય મેં કોમર લોહી પી માં બાબુ ભજન ની પથારી ફેરવી કહેવાનો મારો અર્થ એ છે ભજન છે ને ભજન હોય અને એના માટે બાપુ સમજવા માટે સદગુરુ જ હોય આ આ બાપુ નાની એવી વાત જ નથી આ તો બહુ તો ઢીંગો ઢીંગ કરી નહીં બાકી મને તો ક્યારેક ક્યારેક હું સાંભળું તો મને હબાક આવે સદગુરુ સિવાય બાપુ આ હું તમને એક જ વાત કરું ભોળાનાથ નો દીકરો ગણપતિ ગણપતિ નું માછું કે ભોળાનાથે કાપ્યું અને હાથી નું કાપી લગાડ્યું હું એમ કહું છું આટલા બધા બેઠા છો એમાંથી કોક ખબર હોય કે હાથી નું કાપિન લગાડ્યો તો હું એમ કશું કલું કાપ્યું ત્યાં જ નઈ પડ્યું હોય હાથી નું હું કામ લગાડ્યું વિચારવા જેવું નથી હાથી નું કાપિન જો ભોળો નાથ લગાડી શકતો હોય તો આ કાપેલું હોય ત્યાં જ પડ્યું હોય ન લગાડી શકે અને હાથી નું માછું માણાના શરીર ઉપર ફિટ થાય આવડું આવે તમને કેમ લાગે ફિટ થાય સે હાચું આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું અને આ ચકડા ન સમજાય ને એટલે આના માટે જરૂર ગુરુ પડે આ ગુરુ વગર બાપુ કોઈ નથી સમજાવતું આની માટે સદગુરુ જોવે યુનિવર્સિટીમાં કોઈ કોલેજમાં કોઈ સમજાવતું નથી હમણાં એક મેં મોબાઈલ માં વિડીયો જોયો તો ને એક પત્રકાર ભાઈ હતા ને કોલેજ માં ગયા હારા હારા છોકરાઓ દીકરા દીકરીઓ ભણતા હતા ને એજ્યુકેટેડ દીકરા દીકરીઓ હતા આમ જોવા એવું લાગતા હતા એમને પંદર વી પ્રશ્ન કર્યા કે રામ ને કેટલા દીકરા હતા પછી કે કંસને કૃષ્ણ બે શું હકું થતું તું પછી કે સુરપણ રાવણને શું હકું થતું તું વી પચીસ સવાલ માંથી બાપુ એક સાચો જવાબ નતો અને પત્રકાર હતો ને એના માથામાં ભીકા મારો માંડ્યો ઘરે તારી ભલી થાય તારી આટલું ભણતર રામ દશરથ ને ચાર દીકરા છે આ ભણતર વાળા ખબર નથી રોઈ ગયો રોઈ પત્રકાર રોઈ ગયો આ ભણતર શું કરવા કહેવાનો મારો મિનિંગ આ સંસ્કૃતિ નકરું ભણતર જરૂર નથી ભેગા આપણા ગણતરની જરૂર છે અને ગણતર નહીં હોય ને આ આ આ ભણ્યા પછી જ લો આપણા ગળેઠાના માવ આ વૃદ્ધાશ્રમ ખોલવા ભડ્યા ભણ્યા પછી આ નકરું ભણતર છે એટલે આપણા ગળધાને ખાવા અનાજ નહતું રહેવા સારું મકાન નહોતું પણ મારા મા બાપને આશ્રમ માં મૂકવા જાવ એવું કોઈ ન કીધું અને આ ભણ્યા પછી કે તમે અમારે ભેગા નહીં લ્યો બોલો એટલે આમને કોસળો કંઈક નાખ્યો કહો તમારા હાટું થઈને હવે આમને એક રોટલા હાટું આય નહીં મારો એ છે બાપુ કે મા બાપ ને સાચો છો ને જિંદગીમાં હું તો એમ કઉ ને બાપ ને પગે લાગીને જાવ ને આખી દુનિયામાં ક્યાંય પગે ન લાગવું પડે આપડી ગેરંટી તમને મોજ આવે તો લાગજો ને ખર ને બાપ ને પગ જાવ ને આખી જિંદગીમાં અખિલ બ્રહ્માંડના માલિકના મંદિરે જઈ અને કદાચ પગે ન લાગો તો એને ખોટું ન લાગે કારણ કે માનું સર્જન કરવું પડ્યું અખિલ પ્રમાણના માલિકને હું ઘરે નહીં ફૂગી શકું ઘરે ઘરે હું તો આ બેઠા ને આ માવડીયોને કહું લો આ બધું જોગમાં આવી બેઠી છે બોલો અને હું તો એમ કહું બેન હોય દીકરી હોય માં હોય પત્ની હોય બાબુ એને સાચવી લઈ એ જ એક બાપુ અખિલ બ્રહ્માંડના માલિકના વિશ્વનું જો કોઈ શક્તિ દેવી ભગવતી બાપુ ધણી હોય ને તો આ દેવી છે વિશ્વ નો જો ધણી હોય ને તો માં ભગવતી દેવી શક્તિ છે ધણી છે સમર્પણ ની મૂર્તિ બાપુ મમતા નો માં સાગર જેને કહેવાય એવી માં તમે જો માં નવ મહિના ઉદર રાખે એનો જન્મ આપે લાલન પાલન કરે બેતા બોલતા માતા ખાતા પીતા બધું માં શીખવે અને નામ વાય બાપા નું લાગે બોલો માનું ન લાગવું જોઈએ માનો ભોગ છે એટલો બાપ નો નથી બધા ને ખબર છે એમાં હું આવી જાઉં ને ફલાણા ભાઈ ફલાણા ભાઈ જોઈએ ફલાણા ભાઈ ફલાણી માં એવું ન હોય હોય માયો સમર્પણ કરી દીધું કે એની વાહીના બાપા નું રાખો કે શું કામ કે આ દારૂ ની કોથળી તોડીને ધોડીમાં માછું ઘાલી ને પીડ્યો હોય કોક એમ કે કા કોનો છે ફલાણી માં નો છે એમ કે છે મારા ખોળી એમ જીવ નહીં એની વાહીના બાપા નું રાખો આ સમર્પણ છે ત્યાગ છે રામ મા જેટલો ત્યાગ બાપુ આ દુનિયામાં દીકરી અને એક સંત આ બે જ બે જ વ્યક્તિ દુનિયામાં ત્યાગ કરી શકે બાકી કોઈને આ તમે કદાચ પાંચ હજાર રૂપિયા ઉડાડી દઉં કે ત્યાગ ન કહેવાય એ તો તમારે આટલા બધા માણસ હારું દેખાડું એટલે ઉડાડતા હોય આ ત્યાગ તો બાપુ દીકરી કરી શકે અઢાર વર્ષ સુધી બાપના ઘરે રહ્યા પછી બાપ દીકરીના લગન કરે ને હરાબ કાચડી ઉતારી દીકરી વહી જાય કે હવે આ ઘર મારું નથી દીકરી કહી શકે પચાસ વીઘા જમીન હોય બે ભાઈ હોય ને પચીસ પચીસ વીઘા બે ભાગ પાડે પણ દીકરી કોઈ દી કોર્ટે ચડી કીધું નહીં મારા બાપાએ મારા ભાઈને ને વેચી દીધું મને કઈ નું હોય આજની તારીખમાં દીકરીએ દીકરી કીધું નથી આનું નામ સમર્પણ કેવાય અને વેચ જમીન હાડું હગો ભાઈ હગા ભાઈ મેં નાખે બોલો એક જાય ઉપર એક જાય માલપા જમીન તો અહીંયા અહિયાં પડી હોય પછી ઓલો માલપા જોયો એની ખબર કાઢવા જાવ એટલે શું કે ઓલું પસાવી ગણ રહ્યું જાય ભલે જાય પણ મારે બારો ઘટાવતા વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય રામ દીકરીઓ બાપુ હજી સુધી કોઈ દી કોરટ નથી ચડી દીકરીઓનો જે ત્યાગ છે ને દીકરીનું જે સમર્પણ છે ને એટલા માટે જ માએ કીધું કે એની વાયના બાપનું રાખો મારે ન જો અને હારા દીકરા છે એની વાયે માનું લાગે હનુમાનજી કોનો અંજનીનો કર્ણ કોનો કુંતીનો ભીષ્મ કોનો ગંગાનો નો શિવાજી કોનો જીજાબાઈ નો ગાંધીજી કોનો પુતળીબાઈ નો હારા હારા માના બગડેલા બાપાના માં જો ઉપર બેઠી થજામ જાઓ આરાસુર જાવ પાવાગઢ જાઓ ચોટીલા જાવ બધે માં ઉપર બેઠી શું કામ મારા સંતાન ની નજર રે બાપા બધા ભોયરામ છે તંબકેશો ને રફાળેશો ને ભોયરેશો ને રિયારિયા સલમુ દાબે માન બાપ માં બાપુ ધરતી ને આસમાન જેટલો ફરક છે હું તો આ બેનો ને ખાસ હાથ જોડીને વિનંતી કરું કે તમારા લગ્ન થઈ ગયા પછી તમારા સાસુ સસરા છે ને એ તમારા માત પિતા હારી પેઢી જોતી હોય ને તો બાપુ માં બાપ ની સાસુ સસરા ની સેવા કરજો હારી પેઢી એમ નામ નો થાય ગોદામ છે એમ દીકરો નો મળે તમારે વાપુ પડે બાપુ આવતા આશીર્વાદ લ્યો ને જો આપ ને ટેકો દેવા સંતાન નો થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈ હું તો એમ કઉ કે ઉદરમાં સંતાન નો વિકાસ થતો હોય અને એક વખત રામાયણ ગીતા હો નીકળી જાવ બાપુ જો માય કાંગલું સંતાન થાય તો ગાવ ને હું જિંદગીમાં નો ગાવ આપણા સંતોનો શાસ્ત્રોનો પાવર કેટલો છે એક હનુમાન ચાલીસા રોજ પાઠ કરો બાપુ દીકરો કોઈ દી મોડો નો થાય બાપ દીકરી હોય તોય મોડી નો થાય એને કોઈ દી તમારા હાથ પેઢી ના નામ ને ડાક નો લાગે એવું સંતાન થાય વહુ નારો ભેગા પાણી પૂર્યું શું હતા ત્યાં પરજા કેવી થાય શું અત્યારે આપડે વાત શું કરીને શું વખાણ કરવા આ તો બાબુ આ ફાયદો છે વાત કરું છું આમાં કઈ મારથી સુધારો થઈ જાય એવું કઈ છે નહીં પણ મને મારો કહેવાનો મિનિંગ એ છે સારી પેઢી વગેરે બાબુ આ દુનિયામાં છે સુધારો નથી આવતો તમે જોવો તો કે હિન્દુ રાષ્ટ્ર બનાના હે મેરા ભારત મહાન ના ખટારા ને ટાટા લઈ કે ભારત મહાન થાય હે દિવાલો માથે લખી કે ભારત મહાન થઈ જાય મોબાઈલ ખોલો તો આપણા ને આપણા ટાટિયા ખેંચતા હોય લો આમાં ભારત ચારે મહાન થાય એમ નો થાય રામ મારે ને તમારે સમજવાની જરૂર છે અમે અમે આટલા બધા પ્રોગ્રામ કરીને એમાં ભૂલ અમારી ચ્યાં આવે એ સાટું બેઠા હોય બોલો ભૂલવામાં એટલે અમે આ કોઈને ગાળી દેવા આવ્યા છીએ આમાં આઈકી આજમાં કંઈ લે એવું જ નહોતું અને જીવતા ને ભૂલ ન થતા કોને મરે લાઈન થાય પણ એ સાટું જ બેઠા એક આ દીકરો મારો સુડ્યો હોન છે તું અને ભૂલ ક્યાં આવે જુઓ તો ખરા ફોન કરવા જેવા છે આ ને કોક ને આ સરહદ ઉપર દી ઉઠાડે હરિયા કોક ના ઘરમાં બેનો દીકરી નું ઉપાડી જાય કોક મર્ડર કરી નાખે કોઈ લય લઈ મારી દે કોક ના કરો ફોન અમે બધા ભગવાન નું નામ લઈ જાય કદાચ રામ ની જગ્યાએ કૃષ્ણ બોલી ગયા તો એમ જ્યાં મોટો આપ ફાટી ગયો આમ નો બોલાય જો બોલો અમે જ્યાં મોટો લાખ બે લાખ નો ખર્ચો કરી નાખ્યો હોય જાય કહેવાનો મારો મિનિંગ એ કોઈ એમને પડતું નથી અમને સાંભળે જોઈ નથી આ તારે મારે લાઈવ વાલે મારો દીકરો ભેગો આ લાઈવ વાલે છે ને

નરસિંહ મહેતાને કોણ નડ્યું એની નાથ પાંડવોને કોણ નડ્યા કૌરવ પોતાના નડ્યા ને પછી ઇતિહાસ થયા આપણા નડે પછી રોદરા નો રોવા સમજી લોનું ઈશ્વર ત્રાજવી આવ્યો હોય તો જ આપણે આપણને નડે નક ધરમપુર સુધી ઓળખે ત્યાં પડખે પડ્યા એ ન ઓળખે નથી ઓળખતા આપણા રહી જાય ને બીજા કરી જાય સવારામાં બાપા બાપુ બજાણા